બોલીએ જાગનાથ મહાદેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. કુળદેવી માત કી જય. પવન સુત હનુમાન કી જય. अपने अपने गुरु महाराज की जय। જલારામ બાપાની જય. अपने अपने मात पिता की जय। સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. સૌને જય જાગનાથ. 14મા દિવસની કથા, પણ આજે બારસ છે અને ગુરુવાર છે, બાપાનો ગુરુવાર, તો સૌને જય જલારામ. કથામાં પ્રવેશ કરીએ એ પહેલા મંગલાચરણ કરીએ. લંબોદરમ પરમસુંદરમેકદંતમ રક્તાંબરમ ત્રિનયનમ પરમં પવિત્રમ ઉદ્યદ્દિવાકરોજ્વલ કાયકાંતમ વિઘ્નેશ્વરં સકલવિઘ્નહરં નમામિ. ત્વાં દેવ વિઘ્નદલનેતિ ચ સુંદરેતિ ભક્તપ્રિયેતિ સુખદેતિ ફલપ્રદેતિ વિદ્યાપ્રદ્યે દધરેતિ ચ યે સ્તુવન્તિ તેભ્યો ગણેશ વરદો ભવ નિત્યમેવ. વાસનાત વાસુદેવસ્ય વાસિકં ભુવનત્રયં સર્વભૂતનિવાસોસી વાસુદેવ નમોસ્તુ તે. વર્ણાનામર્ધસંઘાનાં રસાનાં છંદસામપि મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયતપત્રનેત્રે યેન ત્વયા ભારતતૈલપૂર્ણે પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. શાંતાકારં કમલનયનં નીલકંઠં સુરેશં વિશ્વાધારં સ્ફટિકસદૃશં શુભ્રવર્ણે શુભાંગમ ગૌરીકાંतं ત્રિનયનં યોગવિજ્ઞાનગમ્યં વંદે શંભો ભવભયહરણં સર્વલોકૈલાસનાથમ.
વાલા ભક્તજનો, જોત જોતામાં શ્રાવણ માસનો આજે 14મો દિવસ, ગુરુવાર, એ ક્યાં પસાર થઈ જાય છે ખબર નથી. શિવજીની નાની નાની કથાઓ દ્વારા પણ આપણને ઘણું બધું જાણવા મળે છે. ઘણા બધા ભક્તોના ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે અને ઘણા બધા પ્રશ્નો પણ આવે છે. તમારી ઉત્સુકતા જોઈ અને કથા કરવાની વધારે મજા આવે છે. ખાસ કરીને વિદેશમાંથી પ્રશ્નો હોય અને એ પ્રશ્નોનો જવાબ આપવાની મને પણ ખૂબ મજા પડે છે.
કારણ કે જેના ઉપરથી નક્કી થાય છે કે કોઈક આ કથા જોઈ રહ્યું છે, એટલે મહદંશે મારા પ્રયાસોમાં હું થોડો ઘણો સફળ રહ્યો છું એવું સાબિત થાય. તો વાલા ભક્તજનો, અવશ્ય તમને જ્યાં જરૂર પડે ત્યાં શાસ્ત્રી વિશાલભાઈ પંડ્યા ઊભા છે. મારી બુદ્ધિ, મારું જ્ઞાન જ્યાં સુધી હશે ત્યાં સુધી જે જવાબ આપી શકાતો હશે હું ચોક્કસ આપીશ. મને નહીં ખબર પડતી હોય તો મારા વિદ્વાન મિત્રો છે, તો એ લોકોની પાસેથી જાણીને પણ તમારા પ્રશ્નનું નિરાકરણ કરવા માટેના જરૂરથી પ્રયાસ કરીશ. આ ચોક્કસ મને નહીં ખબર પડતી હોય, બીજા દ્વારા મેં મેળવેલું હશે તો એ નામ સહિત હું તમને કહીશ કે આ મારા મિત્ર પરમ જ્ઞાની વિદ્વાન, એમના પાસેથી આ મેં જાણ્યું અને આપની સમક્ષ હું રજૂ કરું છું. અને આ કથા છે એ બધી શાસ્ત્રને આધારિત છે કે જે હું વાંચું છું, થોડું ઘણું યાદ ન હોય તો ક્યારેક હું જોઉં પણ છું, એવું નથી કે બધી જ કથા મૌખિક કરું છું. તો અવશ્ય આ કથાનો આપણે બધા જ લાભ લઈએ. એન્ડમાં પણ એટલે જ કહું છું કે કથા જ્યાં જીવ છે ત્યાં શિવ પહોંચે એવા પ્રયાસો આપણે બધા સાથે મળીને કરીએ. આજની આપણી કથા છે, કાલે જ એક બેનનો પ્રશ્ન હતો કે શિવજીને ભસ્મ શા માટે ધારણ કરે છે? કપાળમાં તો ભસ્મ લગાવે, પણ શિવજીને ઉપર આખું છંટકાવ ભસ્મથી કરવામાં આવે. અને ખાસ કરી અને ઉજ્જૈનમાં રાત્રિના 12 વાગ્યાથી લાઈનમાં ઊભા રહો, 5:30 આરતી થાય ત્યાં સુધી, એટલે કે આખી રાતનો ઉજાગરો કરીને ભસ્મ આરતી જોવા માટે માણસ લાઈનમાં ઊભો રહે છે અને એટલું કઠોર એક તપ જ કહેવાય. તો આવું સરસ મજાનું તપ કરીને પણ તમે ભસ્મ આરતી જોવો છો. એટલે પ્રશ્ન હતો કે શિવજી ઉપર આ ભસ્મ કેમ ચડાવવામાં આવે છે? ખૂબ સરસ પ્રશ્ન છે, સરાહનીય છે. અને હકીકતમાં આપણે આપણા દેવતાઓને, આપણા હિન્દુ ધર્મના સનાતની દેવતાઓને ઓળખતા નથી. એ શા માટે શિવની માથે દૂધ શા માટે ચડાવાય છે? ક્યારે કોઈ એવો પ્રશ્ન કરવો જોઈએ કે આપણા એક પણ દેવી દેવતાઓ શસ્ત્ર વગરના નથી. આપણને એ પણ શીખવાડે છે કે અમે બધી શક્તિઓ હોવા છતાં શસ્ત્ર વગરના નથી. શિવની પાસે સર્વોપરી શિવ છે, અનંત છે, નિરાકાર છે, નિરંજન છે, છતાં પણ ત્રિશૂળ છે. એ શું છે?
આપણે બધા નથી આપણી પાસે તો શસ્ત્ર અને નથી આપણી પાસે શાસ્ત્ર, તો આપણે બચશું કેવી રીતે? નકરા શાસ્ત્રથી પણ બચાતું નથી, જરૂર પડે ત્યાં શસ્ત્રની પણ જરૂર પડે છે. તો ખૂબ સરસ પ્રશ્નો, એ કથામાં આગળ વધીએ. બીજી ઘણી બધી ચર્ચાઓ કરવા જેવી છે, પણ જ્યારે જ્યારે કથામાં સમય આવશે ત્યારે મને યાદ આવશે એ પ્રમાણે કરીશું. છતાં આપને કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય પ્રશ્ન પૂછો, જેથી કરીને હું એ દિશામાં પણ કથામાં આગળ વધી શકું. પ્રશ્ન હતો કે શિવજી ભસ્મ કેમ ધારણ કરે છે, એ આખા શરીરે ભસ્મ કેમ ચોળે છે, એ જાણીએ ને એ પહેલા આપણે આ ભસ્મ શું છે એનો મહિમા જાણવો પડે. સર્વ મંગળ આપનારી ભસ્મ બે પ્રકારની છે. જ્યાં ભસ્મ છે ત્યાં મંગળ છે. ઘણા લોકો એવું વિચારે કે અમંગળ હોય ત્યાં ભસ્મ હોય, નહીં. અમંગલ્યમ, જ્યાં મંગળ છે ત્યાં ભસ્મ છે. પુષ્પદંતે શ્લોક લખેલો છે મહિમ્ન સ્તોત્રની અંદર, અમંગલ્યમ મંગલ્યમ શિવમ. અમંગળ છતાં પણ તું એક મંગળ છે. ભસ્મ બે પ્રકારની છે, એક મહાભસ્મ અને એક સ્વલ્પ ભસ્મ. મહાભસ્મના પણ બે પ્રકાર છે, શ્રોત છે, સ્મરાત છે, લૌકિક. અને સ્વલ્પ ભસ્મના અનેક પ્રકાર છે. શ્રોત અને સ્માર્ત ભસ્મ માત્ર દ્વિજ પુરુષો એટલે કે બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે અને વૈશ્ય, આ બધાએ જો તિલક કરવું હોય, ત્રિપુંડ કરવું હોય ભસ્મનું, તો શ્રોત અને સ્માર્ત ભસ્મ દ્વારા જે ભસ્મ બનાવવામાં આવી છે એનું ત્રિપુંડ કરી શકાય. બીજા લૌકિક ભસ્મ જેને કહીએ છીએ, બીજા બધાને લગાવી હોય બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય સિવાય, તો એ શાસ્ત્રના આધાર પ્રમાણે લૌકિક ભસ્મ કહેલી છે. એ ગાયના છાણમાંથી બનેલા છાણાને બાળ્યા હોય અને એમાં ગાયનું ઘી નાખી અને એનું ભસ્મ બનાવવામાં આવી હોય તો એને આગ્નેય ભસ્મ કહેવામાં આવે છે અને તેનું ત્રિપુંડ છે એ દરેક વ્યક્તિ કરી શકે છે. તે સિવાય વિદ્વાનોએ અગ્નિહોમથી ઉત્પન્ન થયેલી કે અન્ય યજ્ઞોથી ઉત્પન્ન થયેલી ભસ્મ આ ત્રિપુંડ માટે ઉપયોગી ગણી છે. આપણા ઘરે આપણે વાસ્તુ યજ્ઞ કર્યો, આપણા ઘરે આપણે દેવી યાગ કર્યો, આપણા ઘરે આપણે હોમાત્મક લઘુરુદ્ર કર્યો, ભગવાન શિવજીથી લઈ કોઈ પણ દેવી દેવતાના યજ્ઞ કરો, સિવાય કે કોઈ પણ પ્રકારના પિતૃઓ માટેના કરેલા હોય એ યજ્ઞ છોડી બાકીના દેવી દેવતાઓ માટેના જેટલા યજ્ઞ કર્યા છે, યજ્ઞ પૂર્ણ થયા પછી એ યજ્ઞ કુંડમાં રહેલી ભસ્મ છે એના ઉપર થોડું ગંગાજળ ગૌમૂત્ર છાંટી પછી એને ઠરવા દો. ઠરી જાય એટલે પછી એને સરસ મજાની ચાયણીથી ચાળી અને કોઈ એક પાત્રમાં ભેગું કરો. સવારના પોરમાં એ ભસ્મથી તમારું ઘર પણ પવિત્ર બનશે. તમારો કપાળની અંદર એ ભસ્મ લગાવવામાં આવશે એટલે તમે પોતે પણ પવિત્ર બનશો, તમને સારા વિચારો આવશે. શું કામ? તો કે અનેક પ્રકારની આહુતિઓ દ્વારા દેવતાઓને જે જમાડવામાં આવ્યા એનું વધેલું જે કંઈ છે એ યજ્ઞકુંડમાં જે ભસ્મ થઈને પડ્યું છે એ ભસ્મ મારા તમારા કપાળ ઉપર આવે. મારા તમારા ઘરમાં ખાલી એક પોટલી બનાવીને ભસ્મની રાખી હોય ને તો પણ ભૂત પ્રેત પિતા શાકિની શાકિની ડાકિની વીર વ્યંતર વેતાળ એવા કોઈ પણ તત્વો તમારા ઘરમાં પ્રવેશ નથી કરી શકતા. કારણ કે જે વૈદિક મંત્રો દ્વારા પૂજા થયા પછી જેનો હોમ થયો છે અને હોમ થયા પછી જે ભસ્મ બની છે એ ભસ્મ મારા તમારા ઘરમાં હોય, મારા તમારા કપાળ ઉપર હોય તો શિવ તો ખૂબ રાજી થાય. અહીંયા મહામુનિ જાંબાલીએ ભારપૂર્વક કહ્યું છે કે મોક્ષ ઈચ્છનાર જે વ્યક્તિ, જેને મોક્ષની ઈચ્છા છે, જેને જન્મો જન્મ ભગવાનની ભક્તિ જોઈએ છે એને નહીં. ઘણા લોકો એવા પણ છે કે જેને મોક્ષ નથી જોતો. નરસિંહ મહેતાએ ગાયું છે ને કે જન્મો જન્મ અવતાર રે, તારી ભક્તિ માટે મારે જન્મો જન્મ અવતાર લેવો પડે, હું ભલે મનુષ્ય બનીને આવું પણ મને તારી ભક્તિ સાથે જોઈએ. અને જેને મોક્ષ મેળવવો છે એના કપાળમાં હંમેશા ત્રિપુંડ હોવું જ જોઈએ. એને ત્રિપુંડને ક્યારેય છોડવું નહીં. ભગવાન શિવ અને વિષ્ણુએ પણ કાયમના માટે પોતાના કપાળમાં આડું ત્રિપુંડ કરેલું છે, ધારણ કરેલું હોય છે. આપણે સવારમાં સ્નાન કરવા બેસીએ ત્યારે શ્રાવણ માસ દરમિયાન તમે ભસ્મ સ્નાન પણ કરી શકો છો. તમારા ઘરે જો તમારી પાસે તમે કોઈ પણ એવા સાત્વિક યજ્ઞમાંથી લાવેલી ભસ્મ હોય, તમારી ડોલમાં થોડી પધરાવી દો પછી એનાથી સ્નાન કરો. અને શિવપુરાણ તો ત્યાં સુધી કહે છે કે ભસ્મ સ્નાન વિના ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ ન થાય. આ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો હોય અને એનું ફળ શ્રેય વધારે મેળવવું હોય તો સવારમાં જે સ્નાન કરીએ છીએ એમાં થોડી ભસ્મ ઉમેરી દો, આપણું આ ભસ્મ સ્નાન થઈ ગયું.
આપણે ભસ્મનું ત્રિપુંડ કરીએ છીએ, તેમાં લલાટમાં આ ભ્રુકુટીના મધ્ય ભાગથી લઈ કપાળના બંને છેડા સુધી આ ત્રિપુંડ કરવાનું હોય. આ ત્રિપુંડની ત્રણ રેખાઓ અને એમાં આ ત્રણેય રેખાઓની અંદર દેવતાઓ વાસ કરે છે. દરેકમાં નવ નવ દેવતાઓ છે. કેટલા? નવ નવ. ત્રણ રેખા થઈ એટલે 9 તેરીને 27 દેવતાઓનો વાસ તમારા કપાળની અંદર ભસ્મનું ત્રિપુંડ કર્યું છે, એમાં ઓટોમેટિકલી થઈ જાય છે. હવે જ્યાં 27 દેવતાઓ એક સાથે કપાળની અંદર બિરાજમાન હોય તો આખો દિવસ તમારો કેવો જાય? સાત્વિક વિચાર આવશે, સાત્વિક ભોજન લેશો અને સારા માણસોનો સંગ આપમેળે થશે કે જે આખા દિવસ દરમિયાન તમારી સાથે બહુ સારી સારી વાતો કરશે, ભક્તિમય વાતાવરણ મળશે, ભગવાનનું મંદિર મળશે અને પ્રસાદ મળશે, એ પણ ક્યાંકથી ભગવાનનો મળશે. હવે આ આપણે ભસ્મની વાત સાંભળી મહિમા કે ભસ્મ શું છે, શા માટે. હવે સવાલ એ છે કે આ દેવાધિદેવ મહાદેવ છે એ ભસ્મ પોતાના કપાળમાં કેમ લગાવે છે, પોતાના શરીરે ભસ્મ કેમ ચોળે છે અને આખા શિવ ભસ્મ ધારણ શા માટે કરે છે? એના માટે પણ ઊંડું તત્વ રહેલું છે. લિંગ પુરાણમાં કહેવામાં આવ્યું છે, ભસ્મને શરીરમ મે પૂજ્યતે નાન્યથૈવ હિ ભસ્મ સલિપ્તમાત્રસ્ય શરીરમ લિંગમુચ્યતે. જે શરીર ભસ્મથી આલંકિત છે એ શરીર પવિત્ર છે અને ભગવાન શિવના લિંગ રૂપ સમાન ગણાય છે. કેટલી તાકાત છે આ ભસ્મમાં, વિચાર કરો. જે શરીર ભસ્મથી ચોળેલું છે એ શરીર ભગવાન શિવના લિંગ સમાન છે. આપણને કપાળમાં પણ લગાવી ગમતી નથી. ભસ્મ એ શિવ તત્વ છે, એ અહંકારનો નાશક છે. શિવજીએ ભસ્મથી આપણી અંદરનું અભિમાન, કામ, ક્રોધ, લોભ આ બધાને દહન કરવા માટેનું સૂચન આપ્યું છે. જો તમે ભસ્મ લગાવો છો તો એ માત્ર શારીરિક નહીં પણ આંતરિક આ ભક્તિનું પ્રતીક બની જાય છે. શિવજી એ પણ આખા શરીરે ભસ્મ લગાવે છે. શું કામ? તો એની એક પૌરાણિક કથા છે.
જે આપણે આ શ્રાવણ માસની કથા દરમિયાન નાનો ટુકડો કહી દીધો છે કે પિતા દક્ષના હવનમાં આમંત્રણ ન હોવા છતાં સતી ગયા. પિતાના મુખે પતિની નિંદા સાંભળી અને સતીએ હવન કુંડમાં પોતાના દેહનો ત્યાગ કર્યો. આથી શિવજી ક્રોધિત થયા. પછી શિવજી સતીના મૃતદેહને પોતાના ખભા માથે લઈ અને આમ તેમ આમ તેમ એક તાંડવ નૃત્ય કરવા લાગ્યા, પણ એ ગુસ્સાવાળું નૃત્ય હતું. આ બ્રહ્માંડ છે ખળભળી ગયું. દેવતાઓની અંદર હાહાકાર થઈ ગયો કે હવે શું થશે, કોઈ ભયંકર પ્રલય થશે. આ સમયે ભગવાન વિષ્ણુએ આ સંસારના ચક્રને નિયમિત રાખવા, નિયમન રાખવા હેતુ સતીના દેહના 51 ટુકડા કર્યા. અને એ 51 ટુકડા જ્યાં જ્યાં પડ્યા ને ત્યાં આજે મોટી શક્તિપીઠ છે, મા જગદંબાના ધામ છે. આ અંબાજી આપણું ગુજરાતની અંદર આવેલું છે, જે આબુની પાસે, ત્યાં મા સતીનું હૃદય પડ્યું હતું, એટલે એ મુખ્ય ધામ કહેવામાં આવે છે. દેહના ટુકડા થયા. સતી છે એ શિવના હાથમાંથી જતા રહ્યા, એટલે શિવ છે ખૂબ ઉદાસ થયા, ખૂબ દુખી થયા કે ઓહો, સતી મને કાયમના માટે છોડીને જતા રહ્યા. શિવજી કહે છે કે જે વધ્યું છે એ શું વધ્યું? તો જે હાથથી દગ્ધ થયેલું માં સતીનો દેહ, એમાં જે કઈ ભસ્મ હતી એ ભગવાન શિવના હાથમાં હતી. એ ભસ્મ લઈ અને ભગવાન શિવે શું કર્યું કે હવે સતી તો મારી પાસે રહ્યા નથી, માત્ર ને માત્ર હોય તો આ મારી પાસે આ ભસ્મ રહી છે સતીની, અને આ જ સતી છે એમ માની પોતાના આખા શરીરે ત્યારથી શિવ છે એ ભસ્મ લગાવવા લાગ્યા. હવે હું સતીને મેળવી શકીશ કે કેમ? એટલે કાયમના માટે મેં તો સતીને ખોઈ દીધા. હવે જો મારી પાસે સતીની યાદના રૂપમાં અથવા તો સતીના રૂપમાં કોઈ હોય તો એની ભસ્મ છે, અને એ ભસ્મ છે એ જ એની અંતિમ નિશાની છે. આમ માની અને શિવજી પોતાના શરીરે ભસ્મ લગાવે છે. આ ભસ્મ શિવનું એ પ્રમુખ વસ્ત્ર છે. ભસ્મ ભગવાન શિવનું પ્રમુખ કહેતા સૌથી પહેલું કોઈ વસ્ત્ર હોય તો એ ભગવાન શિવનું ભસ્મ છે. એટલા માટે બીજા કોઈ વસ્ત્ર પહેરતા નથી, એટલે દિગંબર છે. તો એવા ભસ્મ મંગલમ સાધુ ભસ્મં ભાગ્યં ભસ્મ શિવમ ભસ્માત પરતરમ નાસ્તિ ભસ્મે સર્વ સ્થિતમ. ભસ્મ મંગલમ સાધુ ભસ્મ ભાગ્ય ભસ્મં શિવ ભસ્માત પરતરમ નાસ્તિ ભસ્મે સર્વ પ્રતિષ્ઠિતિમ. આ ભસ્મ જ મંગળ છે, ભસ્મ જ સૌભાગ્ય છે, ભસ્મ જ શિવ છે. ભસ્મથી ઉપર કશું છે જ નહીં. આ બધું ભસ્મમાં સ્થિત છે. બીજી એક વાત કે ભસ્મ શા માટે લગાવવામાં આવે છે? તો મને તમને શિવ જ્ઞાન આપે છે કે આ ભસ્મ ધારણ એ સંદેશ છે. આ શરીર એક વખત ભસ્મ થવાનું છે, તો શા માટે પહેલેથી જ ભસ્મની સાથે પ્રીતિ ન રાખે આ શરીર? આ શરીરની પર આખરે ભસ્મ જ થવાની છે. આ શરીર નાશવંત છે. એક દિવસ આ દેહ સળગીને પંચમહાભૂતોની અંદર વિલીન થઈ જવાનો છે અને મૃત્યુ બાદ આ દેહ ભસ્મ થઈ જવાનો છે. બાળક જન્મે ત્યારે એનું 2 થી 2.5 કિલો વજન હોય અને કોઈ પણ વ્યક્તિનો અગ્નિ સંસ્કાર કરો તમે, વિદેશમાં તો ભસ્મ નથી મળતી જોવા, ઇલેક્ટ્રિક હોય એટલે, પણ ગામડાઓની અંદર હજી પણ જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, કેટલા બધા લાકડા હોય અને માણસનું 70-80 કિલો વજન હોય, છતાં એ બધું જ્યારે બળીને રાખ બની જાય, છેલ્લે જે રાખ વધે છે એ રાખને ભેગી કરો તો એ 2 થી 2.5 કિલો થાય. જે સમયે જન્મ સમયે વજન હતું એ જ મૃત્યુ પછી એ રાખનું વજન બને છે. એટલે આ ભસ્મ મહાદેવની ભસ્મ છે અને એ ભસ્મ દ્વારા મહાદેવ સમજાવે છે કે આ દુનિયામાં બીજું કંઈ નથી, આખરે બધું ભસ્મ જ છે. અને એટલા માટે મહાદેવ છે એ ભસ્મની સાથે પ્રીતિ ધરાવે છે. અને એટલા માટે આ કથામાં પણ એ જ કહેવામાં આવ્યું કે કોઈ દિવસ કોઈએ ઘમંડ ન કરવો. ગર્વ કિયો સોઈ નર હાર્યો, સિયા રામજી સે ગર્વ કિયો સોઈ નર હાર્યો. ગર્વ કિયો એક લંકા ગઢ રાવણે. ભગવાન શિવનો મહાન ભક્ત ગર્વ કર્યો, છતાં એક પળમાં ભગવાન શિવે એને સરખો કરી દીધો. આ ભજન છે એ બીજી કોઈ કથામાં આખું લઈશું. અહીંયા આજની કથાનો મોરલ છે, ભગવાન શિવને શા માટે ભસ્મ લગાવવામાં આવે છે એ આપણે સમજ્યા. અને આખરે આ બધું ભસ્મ થવાનું છે, તો તમારી પાસે જે છે એને માણો, તમારા જીવનને તમે જે ઈચ્છો છો એ પ્રમાણે જીવો.
બધું જ પડ્યું રહેવાનું છે, સાથે લઈ જવા માટેની કોઈ પણ વ્યવસ્થા નથી. માત્ર ને માત્ર સાથે જો કોઈ આવે એમ હોય તો એ મારા અને તમારા કર્મો સાથે આવશે. જે શિવના મંત્રોચ્ચાર કર્યા છે, જે દેવી દેવતાઓને તમે ભજો છો, જેને પૂજો છો, એ તમારી સાથે આવશે. આ હાથથી દાન કરેલું તમારી સાથે આવશે. કોઈ પણ વ્યક્તિ બીમાર છે ને તમે ત્યાં પહોંચી જાઓ ને એના ઓપરેશનનો બધો જ ખર્ચો તમે આપી દો છો, એ વ્યક્તિને ખબર પણ નથી પડતી, આ તમારી સાથે આવશે. સોના ચાંદીના વાસણ આપણા ઘરમાં હશે તો એ સાથે નથી આવવાના. ઉલટાના એના પછી ભાગ પાડવા માટે તમારા બાળકો ઝઘડો કરશે. એના કરતા સમજી જાઓ કે આ ભસ્મ શું છે. અને શિવના ભજનમાં પણ એટલા માટે જ કીધું કવિ દાદ, ક્યા ક્યા નહીં દિયા હમ ક્યા પ્રમાણ દે, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. આ ભગવાન શિવની જે ચપટી ભભૂત છે ને, એમાં કુબેરનો ખજાનો પણ ટૂંકો પડે. આ ભસ્મની કિંમત છે. એને હું તમે કપાળમાં ત્રિપુંડ નથી કરી શકતા. અને ભસ્મ ધારણ કરેલી કોઈ વ્યક્તિને જોઈને પણ આપણે એમ કહીએ કે આ તો અઘોરી છે, ગંદો છે. નહીં, શક્ય હોય તો તમારે ત્યાં પણ સાત્વિક યજ્ઞ જ્યારે કરવામાં આવે છે, ગ્રહ શાંતિથી લઈને કોઈ પણ દેવી દેવતાઓના, તો એ ભસ્મને તમે ઠંડી કરો. ગૌમૂત્ર, ગાયનું છાણ એમાં નાખેલું જ હોય છે, એની ઉપર ગૌમૂત્ર છે, ગંગાજળ છાંટો, ઠંડી કરો. ઠંડી કર્યા પછી એ જ ભસ્મને તમે ચાળણીથી ચાળી અને એકદમ બારીક ઝીણો પાવડર જેવી બનાવો, ઘરમાં રાખો, ત્રિપુંડ કરો. બાળક બહાર જતું હોય તો કપાળમાં કદાચ લગાવવાની છૂટ ન હોય તો બાળકના ફૂલબાઈનો શર્ટ પહેરેલો હોય તો બંને બાજુ ઉપર થોડી થોડી ભસ્મ લગાવી દો, ગળા ઉપર થોડી ભસ્મ લગાવો, ક્યારેય શરદી નહીં થાય. આ એક મહાદેવની કૃપા છે. તો આજની કથાને અહીંયા વિરામ આપીએ. એ પહેલા ભગવાન શિવજીના ચરણમાં કરેલા તમામ પ્રકારના પાપો માટે પ્રાર્થના કે હે મહાદેવ, ક્ષમ્ય કરજો. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનસમ વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. જય જાગનાથ. મહાદેવના ચરણમાં કોટી કોટી વંદન. ફરીથી એક વખત શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Jagnath TVના માધ્યમ દ્વારા દરેક વ્યક્તિ સુધી આ શિવ કથા પહોંચે એવા મારા પ્રયાસને સફળ બનાવવા મને સહકાર આપો. જય જાગનાથ.